નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજના આંગણવાડી સમાચારમાં આપણે ગુજરાત રાજ્યના ગતરોજ બે મોટા આંગણવાડી સમાચારો સાથે ઉપલબ્ધ છીએ. સૌપ્રથમ મિત્રો, એક આંગણવાડી કેન્દ્ર કે જ્યાં સરકારી જમીન આપી દીધી છે, છતાં પણ ત્યાં આગળ ગામના કહી શકાય કેટલાક તત્વો દ્વારા ત્યાં આંગણવાડી કેન્દ્ર બનવા દેવામાં આવતું નથી અને જે સરકારી જમીન પર આંગણવાડી કેન્દ્ર બનવાનું છે તે કબજો આ લેભાગુ તત્વોએ કરી દીધો છે. અને બીજા સમાચારની વાત કરીએ મિત્રો, તો આ જિલ્લામાં આદર્શ આંગણવાડીની જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર તાલીમ સીડીપીઓ દ્વારા જે છે તે પગાર વધારા બાદ હવે કર્મચારીઓ દેખરેખ રાખવાની ઉચ્ચ લેવલથી જે કહી શકાય કે ઓર્ડર મળ્યા છે, એને લઈને હવે કડક સૂચનાઓ જાહેર કરી દીધી છે. હવે મિત્રો, વાત કરીએ રાજ્યના ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાની, તો કે ઉત્તરસંડામાં આંગણવાડીની સરકારી જમીન પચાવવાનો પ્રયાસ, જ્યાં મંદિરના મહંતે કહ્યું હતું કે જે જમીન છે તે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામમાં આંગણવાડી માટે નિર્ધારિત સરકારી જમીન પર કબજો જમાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રસેશ્વર મહાદેવના મહંત દ્વારા આ જમીન પર ધાર્મિક આડમાં દાવો કરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, વાત કરીએ ગાંધીનગરથી આંગણવાડી મકાન મંજૂર થયા બાદ કોન્ટ્રાક્ટરે કામગીરી શરૂ કરી હતી. જોકે મહંતના માણસોએ સ્થળ પર પહોંચી કામદારો સાથે ઝઘડો કરી કામ બંધ કરાવી દીધું હતું. આશ્ચર્યજનક રીતે સરકારી કામ હોવા છતાં કોન્ટ્રાક્ટરને ગાંધીનગરથી કામ અટકાવવા માટે ફોન આવ્યો હતો, જે તંત્રને તરફ ઇશારો કરે છે. આંગણવાડી સંચાલન રંજનબેન પરમારે જણાવ્યું હતું કે મહંત એવો દાવો કરે છે કે આ જમીન તેમને સપનામાં આવી છે. બાળકોના શિક્ષણ અને પોષણ માટે કેન્દ્રને અટકાવવાના આ પ્રયાસ સામે ગ્રામજનોને ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. સ્થાનિક અગ્રણી સીતુબેન પરમાર પણ કહે છે કે પંચાયતના ઠરાવ અને ઉચ્ચ કક્ષાની મંજૂરી બાદ જ આંગણવાડીનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં મહંત દ્વારા મોકલાવવામાં આવેલા માણસો મજૂરીને ધાક ધમકી આપી રહ્યા છે. તેમણે વધુમાં એ પણ ઉમેર્યું હતું કે સરકારી જમીન હોવા છતાં ધાર્મિકનું દબાણ કરવામાં આવી રહ્યું છે. આ જમીન ખરેખર કોની છે એની ઉપર અંકુશમાં પગલાં લેવામાં આવશે. હવે મિત્રો, પ્રશ્ન એ છે કે મહીસાગર જિલ્લાના ચાલોદમાં કહી શકાય તો કે આદર્શ આંગણવાડી એસઓપી, છોટા ઉદેપુર જિલ્લાના ચાલોદમાં આદર્શ આંગણવાડી એસઓપી તાલીમ અપાય છે. બેદરકારી કર્મચારીઓ થશે અને કાર્યવાહી બેદરકાર જે કર્મચારીઓ દાખવશે તેના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમજ સીડીપીઓની કડક સૂચના છે. છોટાઉદેપુર જિલ્લાના ઝાલોદ તાલુકાના પંચાયત કચેરી ખાતે સીડીપીઓના અધ્યક્ષસ્થાને આંગણવાડી કાર્યકર બહેનો માટે એક મહત્વપૂર્ણ તાલીમ શિબિર યોજાઈ હતી. આ તાલીમમાં આદર્શ આંગણવાડી કર્મચારી બહેનોને જવાની ફરજ પૂરી પાડવાની આવી હતી, જેમાં મિત્રો બાળકોના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે કાર્યકરોને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આંગણવાડી કેન્દ્રો સમયસર ખુલે અને તમામ કામગીરી પર નિયમિત સમય મર્યાદામાં પૂર્ણ થાય તે બાબતે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ડિજિટલ કામગીરીના ભાગરૂપે સીડીપીઓએ સર્વે તમામ નવા લાભાર્થીઓની પોષણ ટ્રેક એપમાં તાત્કાલિક નોંધણી કરવા જણાવ્યું હતું. પોષણ સંગમ યોજનામાં અમલીકરણ અને ગૃહ મુલાકાત જેવી કામગીરીમાં સહેજ પણ વિલંબ ન કરવા પણ સૂચના અપાઈ હતી. વહીવટી શિસ્ત બાબતે કડક વલણ અપનાવતા સીડીપીઓએ સ્પષ્ટ કર્યું હતું કે જો કોઈ કર્મચારીઓની કામગીરી સંતોષકારક નહીં જણાય અથવા તો સૂચનાઓનું ઉલ્લંઘન થશે તો સંબંધિત કર્મચારીને ફક્ત ફરજ મુક્ત કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે. આ તાલીમ કાર્યક્રમમાં મુખ્ય સેવિકા બહેનો, એસએનબી સહિત ઘટક 1 અને 3ના તમામ સ્ટાફ અને આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડી સંચાલિત કાર્યકર બહેનોની સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના લાભાર્થી સમયસર સુધી પહોંચે તેમ તમામ બહેનોને કટિબદ્ધ થવા આહવાન કરવામાં આવ્યું હતું. આમ રાજ્યના અલગ અલગ જે કહી શકાય તેમાં કેન્દ્રનું ગાંધીનગરથી મકાનની જગ્યા નક્કી થઈ ગઈ છે. ગ્રામ પંચાયતે એ પણ ઠરાવ કર્યો હતો કે ગામમાં તમામ લોકોના સાથ સહકારથી આ જમીન સરકારી જમીન આંગણવાડી કેન્દ્ર માટે ફાળવી હોવા છતાં પણ ગામના કેટલાક લેભાગુ તત્વો દ્વારા આંગણવાડી કેન્દ્રની જમીન પર જે કેન્દ્ર બની રહ્યું છે તેને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.